નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા તાલુકાના શામપુર ગામના ડુંગર ઉપર ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર બ્લાસ્ટીંગ કરતા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ પેદા થયો હોવાના આક્ષેપો ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામના ડુંગર ઉપર ખનીજ માફિયા દ્વારા ગેરકાયદેસર બ્લાસ્ટીંગ કરતા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ પેદા થયો હોવાના આક્ષેપો ઉઠવા પામ્યા છે. આ બાબતે ગામના એક જાગૃત નાગરિકે આગામી દિવસોમાં ગ્રામજનો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે હોવાનું જણાવ્યું છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.